અમદાવાદ નાગરિકોને ભ્રષ્ટાચારના પર્યાય સમો છેલ્લા 9 વર્ષથી નોન સ્ટોપ હેરાનગતિમાં રાખતો અમદાવાદ હાટકેશ્વર બ્રિજ આખરે હવે તૂટી રહ્યો છે. 2017માં lokfariyad દ્વારા સૌપ્રથમ હાટકેશ્વર બ્રિજના ભ્રષ્ટાચારનો અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આ વિવાદ ગાજ્યો હતો. લગભગ 42 કરોડ રૂપિયાના ખર્ચે બનાવાયો હતો, પરંતુ બાદમાં તેની ગુણવત્તા અને મજબૂતાઈ ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થયા હતા. નબળી ગુણવત્તા, મટીરીયલ અને સંભવિત ભ્રષ્ટાચારના આરોપોને લઈને આ બ્રિજ લાંબા સમયથી વિવાદમાં રહ્યો હતો અને આશરે 3 વર્ષથી ટ્રાફિક માટે બંધ થયો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે માથાનો દુખાવો બની ગયો આ છત્રપતિ શિવાજી બ્રિજનું બાંધકામ નબળું મટીરીયલ અને ગુણવત્તા ધરાવતા ન હોવાના કારણે ટેસ્ટ થયા હતા. બાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બ્રિજ ભયજનક હોવાથી તોડી પાડવામાં આવ્યો હતો અને નવા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. 4 કરોડમાં આ બ્રિજને સંપૂર્ણપણે ધ્વસ્ત કરી દેવામાં આવ્યો હતો અને નિર્ણય બાદ એ પણ કામ ટલ્લે ચડ્યું હતું. બ્રિજ તોડી પાડવાનું કામ શ્રી ગણેશ કોર્પોરેશનને કામ સોંપવામાં આવ્યું હતું, જે બાદ હવે આશરે 9 વર્ષ બાદ આ બ્રિજને સંપૂર્ણપણે તોડવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી. સતત 24 કલાક બ્રિજને તોડવાની કામગીરી ચાલી રહી છે, તો આ ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો. હવે નવેસરથી આમ જનતાને હાલાકીનો ચાવ થયેલ છે. નાગરિકો માટે આ હાલાકી બ્રિજ બન્યો છે ત્યારથી વધી રહી છે. હજુ સુધી ઘણો લાંબો સમય થયો છે, તકલીફો વેઠવી પડી રહી છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. સતત ધમધમતા પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વરથી ન્યૂ મણિનગર, ઓઢવ, નિકોલ અને એક્સપ્રેસ હાઈવે અને અન્ય રાજ્યોમાં જવા વાહનો અને કોમર્શિયલ વાહનોથી ધમધમી રહ્યો હતો. રૂપિયા ચાવે કોઈક અને હાલાકી ભોગવે કોઈક, કોને બાપની દિવાળી.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.